તો એક મહત્વપૂર્ણ જાણકારી સામે આવી છે. રાજકોટ અગ્નિકાંડમાં સૌથી મોટો ધડાકો થયો છે. નશામાં ધૂત ગેમ ઝોનના યમદૂત બત્રીસ લોકોના હત્યારા દારૂ બિયરની પાર્ટીના શોખીન છે. આરોપીઓની ઓફિસમાંથી આઠ બિયરની ટીન મળી આવી છે. ગેમ ઝોનના માલિકની ઓફિસમાંથી આ બિયરની ટીન મળી આવી છે. ગેમ ઝોનના માલિકો દારૂની પાર્ટી કરે છે, તો TRP ગેમ ઝોનની ઓફિસમાંથી આ દારૂનો જથ્થો મળી આવ્યો છે. મીડિયા અહેવાલ બાદ પોલીસે જથ્થો સીલ કર્યો છે. પોલીસ અધિકારીને સવાલ પૂછતા અધિકારીઓ અકળાયા હતા. પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવશે. જથ્થો સીલ કરીને પોલીસ રવાના કરવામાં આવશે.
Police commissioner Raju Bhargav sir આપણી સાથે જોડાયા છે. સર, સમગ્ર કેસની વાત કરવામાં આવે તો પોલીસ તપાસ શરૂઆતથી અત્યાર સુધી કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવ્યા છે અને તપાસ કઈ દિશા તરફ આગળ વધી રહી છે?
આજે ગઈકાલની જે ઘટના TRP ગેમિંગ ઝોનમાં હતી એના આજ સવારે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. એફઆઈઆર પછી જે બધા આરોપીઓ છે બધાની ભૂમિકા એના અંદર શું હતી, એના અંદર કોની નિષ્કાળજી છે, કયા કારણોથી બનાવ બન્યા છે, એ બધી તપાસનો વિષય છે. એ ઉપર એફએસએલના સાથે એને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેના અંદર નવ એક અધિકારીઓ છે, એ ટીમ કોન્સ્ટિટ્યુટ કરવામાં આવેલી છે. ત્રણ સિનિયર અધિકારીઓ પણ એમાં સામેલ છે. આ બધા મુદ્દાઓની તપાસ કરી અને ઝડપથી ઇન્વેસ્ટિગેશન પૂરા કરવાની અમે તજવીજ કરી રહ્યા છે.
સર, કુલ કેટલા આરોપીઓની અત્યારે પ્રાથમિક તબક્કે ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે એફઆઈઆરમાં છ આરોપીઓના નામ છે. એના સિવાય એક બીજા આરોપી જે એનો મેનેજર છે, જે બધા વહીવટ સંભાળતા હતા અને જે મુખ્ય જે વહીવટ કરતા હતા, એ બે જણાની અટકાયત અત્યારે કરવામાં આવી છે. બીજાની શોધખોળ ચાલુ છે.
સર, ખાસ લાયસન્સ લેવામાં આવ્યું હતું કે કેમ, અને તમે જેમ કહ્યું કે યુવરાજસિંહ નામનું લાયસન્સ હતું તો તેની મુદત ક્યાં સુધીની હતી?
રેસવે એન્ટરપ્રાઇઝ નામથી યુવરાજ સિંહ હરિસિંહ સોલંકી દ્વારા લાયસન્સની માંગણી કરવામાં આવી હતી અને રાજકોટ શહેર પોલીસ દ્વારા એને નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું. એની મુદ્દત એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ હતી. એને પછી એક એક બે હજાર ચોવીસથી એક વર્ષ માટે એ લાયસન્સ રિન્યૂ કરવામાં આવેલું હતું.
સર, અન્ય ટીમ બનાવીને કાર્યવાહી કરવામાં આવી છે. અન્ય આરોપીઓ ક્યારે પકડાશે? આ કોઈ હાથવેતમાં છે આરોપીઓ?
અત્યારે બધી શોધખોળ ચાલે છે. આમાં અમે અપેક્ષા રાખીએ કે જેટલી ઝડપથી આ બધા આરોપીઓ પકડાઈ જાય એ બધી પ્રયત્નો કરવામાં આવશે.
સર, આજે એક પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે કાટમાળમાંથી જે રૂમમાંથી બિયરનો જથ્થો મળ્યો છે, પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે અત્યારે.
આ જે પાછળના રૂમો હતા એના અંદરથી એક બોક્સમાંથી આઠ બિયરના કેનો મળ્યા છે. આ બધા કેનો કદાચ આ પરમિટ જે દુકાન છે ત્યાંથી મેળવવામાં આવેલું છે. એની તપાસ અને ગુના રજિસ્ટ્રેશન કાર્યવાહી તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
ચોક્કસથી આ હતા પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સર. તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે કે હાલ તમામ આરોપીઓને જલ્દીથી પકડી લેવામાં આવશે. હાલ અત્યારે બેની ધરપકડ કરવામાં આવી છે, યુવરાજસિંહ તેમજ નીતિન જૈન, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય હાથવેતમાં જ આરોપીઓ છે. સાથે જે બિયરના કેન મળ્યા છે તે ક્યાંથી લાવવામાં આવ્યા તે તમામ તપાસ અત્યારે પોલીસ હાથ ધરી રહી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, રાજકોટ.
તો આરોપીઓની ઓફિસમાંથી બિયરના આઠ ટીન મળી આવ્યા છે. પાર્ટીના શોખીન હતા આ આરોપીઓ. ઓફિસમાંથી આઠ બિયરની ટીન મળી આવી છે. ગેમ ઝોનના માલિકની ઓફિસમાંથી આ બિયરની ટીન મળી આવ્યા હોવાનો ખુલાસો થયો છે. ગેમ ઝોનના માલિકો દારૂની પાર્ટીઓ કરે છે. TRP ગેમ ઝોનની ઓફિસમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો છે. મીડિયા અહેવાલ બાદ પોલીસે જથ્થો સીલ કર્યો છે. આગળની તપાસ કરવામાં આવી રહી છે. સાથે પોલીસ અધિકારીઓને સવાલ પૂછતા અધિકારીઓ પણ અકળાયા હતા. પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવશે. જથ્થો સીલ કરીને પોલીસ રવાના કરશે. તો આરોપીઓની ઓફિસમાંથી આ બિયરના ટીન મળી આવ્યા છે.